નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હાર્દિક, ફરી એકવાર આપનું યુટ્યુબમાં સ્વાગત કરું છું કિશાન મોલ વતી. તો મિત્રો, આપણે વાત કરીએ આજે કપાસ વિશે કે આજની તારીખમાં, કે આજે તારીખ છે બાવીસ ચાર બે હજાર પચીસ, બતાવી દે ભાઈ તમને, બાવીસ ચાર બે હજાર પચીસ, એક વર્ષ પૂર્ણ થયું કપાસનું. આજે આપણે આજે કપાસ લાવ્યા છીએ ખેડૂત ભાઈઓ માટે કે આજની તારીખમાં એક વર્ષ સુધી જો કપાસ આવો લીલોછમ રહી છે અને ખેડૂત ભાઈએ વાવેલો હતો કે પાંત્રીસથી સાડત્રીસ મણના વીઘે ઉતારા લીધેલા છે ખેડૂત ભાઈએ. અને કોઈ પણ જમીનમાં થઈ શકે છે કે સૂકી જમીન હોય તો પણ એમાં સુકારો નથી આવતો, સફેદ લીલી મછલી નથી આવતી, ગુલાબી તો સો ટકા નથી આવતી અને થ્રિપ્સ અથવા ગળાના અટેક પણ નથી આવતા. તો આ વધુ વધુ વેરાયટી માટે માહિતી જાણવા માટે મારો સંપર્ક કરો, નીચે મારો નંબર આપી દઉં છું કે એમાં કોન્ટેક્ટ કરીને જાણી શકો છો વેરાયટી વિશે. ધન્યવાદ. તો મિત્રો, વાત કરીએ આજે કપાસ વિશે કે આજે કપાસનું વાવેતર એક વર્ષ પહેલાં કરેલું, મતલબ કે આઠથી નવ મહિના પહેલાં વાવેતર કરેલું છે. અત્યારે આપણે તારીખ જોઈએ તો તારીખ કેટલી છે ભાઈ આજે?
બાવીસ બાવીસ છ બાવીસ.
બાવીસ બાવીસ ચાર બે હજાર ને પચીસ છે આજે તારીખ, જોઈ શકો છો તમે. બરોબર તારીખ બતાવી દો ભાઈ. બાવીસ તારીખ છે, ચોથો મહિનો છે. તો અત્યારે આપણે કપાસ જોઈએ છે કે બાવીસ તારીખ એક વર્ષ થઈ ગયું તો પણ છતાં કપાસ અત્યારે લીલોછમ જોવા મળે છે. અત્યારે આમાં પાણી નથી મૂકેલું. મારા અંદાજે ચાર વીણી લીધેલી છે ભાઈએ ખેડૂએ. જો આમાં પાણી નથી મૂકવામાં આવ્યું પંદરથી વીસ દિવસ સુધી. જો પાણી મૂકી દઈશ તો આ કપાસમાં હજી શું થાય કે ખબર નથી હોતી. તો એક વર્ષથી જો સતત આવો લીલોછમ કપાસ રહેતો હોય તો ખેડૂત મિત્રો આ કપાસને વાવેતર કરવું જોઈએ આપણે. હજી આમાં જીંડવાનું આવરણ ચાલુ છે, જોઈ શકો છો. આ બધી વીણી કરેલી છે, આ કપાસ છે અત્યારે આપણે જોઈએ છે. અને વાત કરીએ આપણે બાજુવાળા કપાસ, જે બાજુવાળા કપાસની અંદર પણ વાવેતર કરેલું છે, તો આપણે બાજુનો કપાસ જોશું કે કપાસ હકીકતમાં રહ્યો છે કે નથી રહ્યો. જો આ બાજુનો કપાસ જોઈ શકો છો તમે કે આમના અંદર પ્લેન છે, આપણે ત્યાં જગ્યા પર જઈને આપણે જોઈશું કે કપાસ શું છે. સાથે બાજુનો કપાસ છે, જોઈ શકો છો તમે કે હાવ ક્લિયર એન્ડ કટ થઈ ગયો, પૂરો થઈ ગયો છે. અને આપણે અહીંયા આપણો કપાસ જોઈએ છે તો એકદમ લીલો છમ હજુ દેખાય છે. એની હજી આની અંદર એકવાર આવશે ખરો કપાસ એવું લાગે છે.